ખાર, ખેદ, ઈર્ષા આ બધું માણસમાં તો હોય જ છે, પણ અમુક અમુક પશુ પક્ષીમાં પણ હોય છે. આમ જો, આ છે અમારા ચકલીના આના ઈંડા. અને ચકલીઓ અંદરો અંદર ઝઘડા કરે અને એકબીજાના ઈંડા ફેંકી દે છે. આમ જો, આ એક ઈંડું તો જો તમે, સાવ ફોડી નાખ્યું જો. હવે આ ઈંડા કાંઈ જ કામમાં નહીં આવે. આ એને માળામાંથી ફેંકી દીધા બહાર નીચે મટકીમાંથી. હવે આ ફેલ. જો આ છે ને, આ બહુ જ વાયડાઈ વાયડાઈ કરે છે. જો ફેંકી દીધું છે ને ઈંડું નીચે.